સુરત શહેરમાં ગુનાખોરી ઉપર અંકુશ મેળવવા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવાના હેતુથી સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેના C C T V command and control centre 'નેત્રમ'નું upgraded વર્ઝનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે આ અત્યાધુનિક અને અપગ્રેડ કરાયેલા નેત્રમ C C T V command and control સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ અપગ્રેડેશન સુરત શહેરની સુરક્ષા વ્યવસ્થામાં એક મોટું અને મહત્વનું પગલું છે. સુરત શહેર હવે એક હજાર ચારસો પચાસથી વધુ સીસીટીવી કેમેરાની સતત નિગરાણી હેઠળ છે. આ કેમેરાઓ શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ વિસ્તારો ઉપર નજર રાખશે, જેનાથી ગુનાહિત પ્રવૃત્તિ ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવી શક્ય બનશે. સૌથી મહત્વની વાત તો એ છે કે સુરતના સાતસો નવ જેટલા કેમેરાનું સીધું જ મોનિટરિંગ હવે ગાંધીનગર ખાતેના રાજ્ય સ્તરના ત્રિનેત્રમ C C T V command and control સેન્ટરથી પણ થઈ શકશે. સુરત શહેરના તમામ સીસીટીવી કેમેરા સિસ્ટમનું મોનિટરિંગ હવે રાજ્ય સ્તરે સંકલિત કરવામાં આવ્યું છે. ગાંધીનગર સ્થિત ત્રિનેત્રમથી સુરત શહેરના કેમેરાઓનું સીધું જ લાઈવ સુપરવિઝન કરવામાં આવશે. સોફ્ટવેર સિસ્ટમમાં કરાયેલા અપગ્રેડેશનને કારણે ડીજીપી ઓફિસ અને મુખ્યમંત્રી કાર્યાલયમાંથી પણ સુરતના નેત્રમની લાઈવ ફીડ જોઈ શકાશે, જેના કારણે ઝડપથી નિર્ણય લેવો અને ઇમરજન્સી પ્રતિભાવ વધુ અસરકારક બનશે.
દેવાંગ, વજન મત ડાલ યાર.
આ જો એકદમ અદ્યતન ટેકનોલોજીથી લેસ જો સીસીટીવી કંટ્રોલ રૂમ આજથી જો એ આપના સુરત શહેરના જો નગરજનોના સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં ચૌદસો સાઠ જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપના જે ઇન્ટરનેટ સાથેના છે.
માइक जरा तेरा लेंस आ रहा है।
આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો red light violation detection R L V D કેમેરાઓ છે.
अरे यार, थोड़ा ऊपर रखना यार। तेरा लेंस आगे आ रहा है।
તો તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો ત્રીસ જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન
तेरा लेंस तू जरा पीछे लेना, तू जूम करना
એ
કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે જો.
तेरी माँ को तेरी दिख नहीं रहा, हटना।
અને આ વર્ષ અમે વાત
देख, हल जाएगा फिर।
અબુ મોઢું બંધ કર.
કરીએ તો સુરત શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી બસો વીસ જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.
अरे हाथ हटा ना। તારી ઓલો બગાડે છે. अरे यार, ઊભો રહો ને. देवांग, हाथ ऊपर करना।
અને સાથોસાથ અત્યારે અમારા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને અગત્યના જગ્યાઓ પર જો એઆઈ બેઝડ કેમેરાઓ છે, આમાં અમે બાવીસોથી વધુ જો ક્રિમિનલો છે, જો જેના ગુનાહિત ઇતિહાસ છે, જો વોન્ટેડ છે, એના અમે લોકો ફોટો સ્કેન કરીને રાખેલા છીએ.
બે કીર્તેશ, કીર્તેશ, થોડું નીચે.
અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય છે તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે અને આપણને ખબર પડે છે આ પ્રકારના ક્રિમિનલના મુવમેન્ટ અહીંયા થઈ રહી છે.
કીર્તેશભાઈ નીચે. બસ, રેડી.
તો અમારા લોકો જો ટાર્ગેટ છે, જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ સૂચના આપી છે કે સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજાને રંજાડે છે, સાથોસાથ જો એ જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે, તેના અમે કરવા જઈ રહ્યા છે, જેથી કોઈ પણ ગુનેગાર રાજ્યભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને ખબર પડી જાય.
પ્રશાંત હિલના.
તો આ કંટ્રોલ રૂમથી અમે આવનાર સમયમાં, આપ બધાને ખબર છે કે બે હજાર બારમાં જો સેફ સિટીના સુરત આઈ જો પ્રોજેક્ટ હતા, અત્યારે બાર વર્ષ પછી જો કેમેરાઓ પુરાના થઈ ગયા હતા એના ચેન્જ કરીને એકદમ તદ્દન જો એ અદ્યતન કેમેરા અને સ્ક્રીન લઈ આવવામાં આવી છે, લગાવવામાં આવી છે.
भाई देवांग, हाथ मत, वजन मत डाल यार हाथ पे।
તો આજે અમે ફરીથી જો એ માનનીય ડેપ્યુટી સીએમ સાહેબના આભાર માનીએ છીએ અને અમારી પૂરી પોલીસ ફોર્સ અમે બધાને ખાતરી આપી છે નગરજનોને કે સુરત શહેરના લોકોની સેવા માટે સદૈવ આ અમારા કંટ્રોલ રૂમ નેત્રમ ખૂબ કાર્યરત અને મદદરૂપ થશે.
લોગો ઉપર કર પ્રશાંત બેવો. પ્રશાંત બેવો, લોગો ઉપર કર.
હા, અહીંયાથી અમારે સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ થવાની છે જો એ જેના જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા હોય કે અલગ અલગ પ્રકારના અમારા CCTV કેમેરા હોય, જેટલા પ્રકારના કેમેરા છે બધાના અહીંયાથી મોનિટરિંગ થશે. અને અહીંયા જો અમારા ઓફિસર છે ત્રણ, અમારા પીઆઈ સતત જો એ ચોવીસ કલાક જો ડ્યુટી ઉપર રહે છે ડીસીપી કંટ્રોલ રૂમના નેતૃત્વમાં, અને એના ક્રાઇમ બ્રાન્ચ પૂરા સુપરવિઝન એના કરશે જો એ, જેથી કન્ટિન્યુઅસ જો મોનિટરિંગ આમાં થતી રહે. અને સાથોસાથ આપણા જો મહાનગરપાલિકાના કેમેરાઓ છે એના બી ફીડ અમારી પાસે અહીંયા છે, અને જો પ્રજાના જેટલા કેમેરા છે, જો પચીસ હજાર જેટલા કેમેરાઓના ડેટા છે એના બી અમે લોકો ક્રાઇમ બ્રાન્ચના માધ્યમથી અહીંયા ધીમે ધીમે આવનાર દિવસોમાં એના સાંકળી લઈશું.